Audio podcast tutorial Android fifteen અને ટોકબેક, એપિસોડ ઓગણીસ, ક્લાઉડ સ્ટોરેજ અને ગૂગલ ડ્રાઈવનો ઉપયોગ. નમસ્કાર મિત્રો, હું હિમાંશુ સોમપુરા, special educator, Disabilitygujarat YouTube ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આપણા ગયા એપિસોડમાં આપણે ફાઇલ મેનેજમેન્ટ કેવી રીતે કરવું અને તમારા ફોટો, વિડિયો તથા ડોક્યુમેન્ટ્સને કેવી રીતે ગોઠવવા તે વિગતવાર શીખ્યા. આજે આપણો ઓગણીસમો એપિસોડ છે, જેમાં આપણે ક્લાઉડ સ્ટોરેજ એટલે કે ક્લાઉડ સ્ટોરેજ સર્વિસીસ, ખાસ કરીને ગૂગલ ડ્રાઈવનો ટોકબેક સાથે ઉપયોગ કેવી રીતે કરવો તે વિગતવાર શીખીશું. ક્લાઉડ સ્ટોરેજ તમને તમારી ફાઇલોને ઓનલાઈન સુરક્ષિત રાખવામાં અને કોઈપણ ડિવાઇસમાંથી તેમને એક્સેસ કરવામાં મદદ કરે છે. ક્લાઉડ સ્ટોરેજ શું છે? ક્લાઉડ સ્ટોરેજ એટલે તમારી ફાઇલો, એટલે કે ફોટો, વિડિયો, ડોક્યુમેન્ટ્સ વગેરેને તમારા ફોનની મેમરીને બદલે ઇન્ટરનેટ પરના સર્વર્સ પર સ્ટોર કરવી. આના ઘણા ફાયદા છે. જગ્યા બચાવે છે. તમારા ફોનની ઇન્ટરનલ સ્ટોરેજ ખાલી રહે છે. એક્સેસિબિલિટી: તમે તમારી ફાઇલોને કોઈ પણ ડિવાઇસમાંથી, બીજો ફોન, ટેબ્લેટ, કમ્પ્યુટરમાંથી ગમે ત્યાંથી અને ગમે ત્યારે એક્સેસ કરી શકો છો જ્યાં ઇન્ટરનેટ કનેક્શન હોય. ડેટા સુરક્ષા: જો તમારો ફોન ખોવાઈ જાય કે ખરાબ થઈ જાય તો પણ તમારી ફાઇલો સુરક્ષિત રહે છે. ગૂગલ ડ્રાઈવ એ ગૂગલ દ્વારા પ્રદાન કરવામાં આવતી એક લોકપ્રિય ક્લાઉડ સ્ટોરેજ સર્વિસ છે, જે દરેક ગૂગલ એકાઉન્ટ સાથે મફત પંદર જીબી સ્ટોરેજ આપે છે. ગૂગલ ડ્રાઈવ એપ ઓપન કરવી. ગૂગલ ડ્રાઈવને ઓપન કરવા માટે તમારી હોમ સ્ક્રીન પર અથવા એપ ડ્રોવરમાં ડ્રાઈવ અથવા ડ્રાઈવ આઇકન શોધો, સામાન્ય રીતે ત્રિકોણાકાર આકારનો આઇકન. તેના પર ડબલ ટેપ કરો. ગૂગલ ડ્રાઈવ ઓપન થતાની સાથે જ ટોકબેક તમને તમારી ડ્રાઈવમાં સ્ટોર કરેલી ફાઇલો અને ફોલ્ડર્સ બોલશે. ગૂગલ ડ્રાઈવમાં ફાઇલો અપલોડ કરવી. તમારા ફોનમાંથી ફાઇલોને ગૂગલ ડ્રાઈવ પર અપલોડ કરવા માટે ગૂગલ ડ્રાઈવ એપમાં સ્ક્રીનના નીચેના જમણા ખૂણામાં ન્યૂ અથવા નવું બટન, સામાન્ય રીતે વત્તા નિશાન શોધો. તેના પર ડબલ ટેપ કરો. એક પોપઅપ મેન્યુ ઓપન થશે. અહીં અપલોડ અથવા અપલોડ કરો વિકલ્પ શોધો અને તેના પર ડબલ ટેપ કરો. હવે તમારા ફોનની ફાઇલ્સ એપ ઓપન થશે, જ્યાંથી તમે અપલોડ કરવા માંગતા હોય તેવી ફાઇલ કે ફોલ્ડર પસંદ કરી શકો છો. તમે જે ફાઇલ અપલોડ કરવા માંગો છો તેના પર ફોકસ લાવો અને ડબલ ટેપ કરો. ફાઇલ ગૂગલ ડ્રાઈવ પર અપલોડ થવાનું શરૂ થશે. ટોકબેક તમને પ્રોગ્રેસ વિશે જાણ કરશે. ગૂગલ ડ્રાઈવમાં ફાઇલો અને ફોલ્ડર્સને નેવિગેટ કરવા. એકવાર ફાઇલો અપલોડ થઈ જાય પછી તમે તેમને ગૂગલ ડ્રાઈવમાંથી એક્સેસ કરી શકો છો. ગૂગલ ડ્રાઈવ એપમાં તમે એક આંગળી વડે ઉપર કે નીચે સ્વાઇપ કરીને તમારી ફાઇલો અને ફોલ્ડર્સ વચ્ચે નેવિગેટ કરી શકો છો. ટોકબેક એક એક ફાઇલ કે ફોલ્ડરનું નામ બોલશે.
કોઈપણ ફાઇલ કે ફોલ્ડરને ઓપન કરવા માટે તેના પર ડબલ ટેપ કરો. ડ્રાઈવમાં સામાન્ય રીતે my drive, મારી સાથે શેર કરેલા, સ્ટાર એટલે કે સ્ટાર કરેલા જેવા ટેબ્સ પણ હોય છે, જે તમને જુદી જુદી ફાઇલો વચ્ચે નેવિગેટ કરવામાં મદદ કરે છે. આ ટેબ્સ સ્ક્રીનની નીચેની બાજુએ મળી શકે છે. ગૂગલ ડ્રાઈવમાંથી ફાઇલો ડાઉનલોડ કરવી અને શેર કરવી. ફાઇલ ડાઉનલોડ કરવી. તમે જે ફાઇલ ડાઉનલોડ કરવા માંગો છો તેના પર ફોકસ લાવો. લાંબો સમય સુધી ટેપ કરો, એટલે કે એક આંગળીથી થોડીવાર દબાવી રાખો, જેથી તે ફાઇલ પસંદ થાય. ટોકબેક સિલેક્ટેડ બોલશે. સ્ક્રીનના ઉપરના ભાગમાં મોર ઓપ્શન્સ અથવા વધુ વિકલ્પો બટન શોધો, એટલે કે ત્રણ ઊભા ટપકા. તેના પર ડબલ ટેપ કરો. એક મેન્યુ ઓપન થશે. અહીં ડાઉનલોડ અથવા ડાઉનલોડ કરો વિકલ્પ શોધો અને તેના પર ડબલ ટેપ કરો. ફાઇલ તમારા ફોનમાં ડાઉનલોડ થશે. ફાઇલ શેર કરવી. તમે જે ફાઇલ શેર કરવા માંગો છો તેના પર લાંબા સમય સુધી ટેપ કરો. સ્ક્રીન પર શેર અથવા શેર કરો બટન, એટલે કે ત્રણ બિંદુ અને રેખાઓવાળું આઇકન શોધો. તેના પર ડબલ ટેપ કરો. હવે તમે જેને શેર કરવા માંગો છો તેનું ઈમેલ એડ્રેસ ટાઈપ કરી શકો છો અથવા લિંક દ્વારા શેર કરવા માટેના વિકલ્પો શોધી શકો છો. ગૂગલ ડ્રાઈવમાંથી શેર કરતી વખતે તમે પરમિશન પણ સેટ કરી શકો છો, જેમ કે ફક્ત જોવા માટે કે એડિટ કરવા માટે. સારાંશ. તો મિત્રો, આજે આપણે ક્લાઉડ સ્ટોરેજ સર્વિસ ગૂગલ ડ્રાઈવનો ટોકબેક સાથે ઉપયોગ કેવી રીતે કરવો તે વિગતવાર શીખ્યા. આપણે ફાઇલોને કેવી રીતે અપલોડ કરવી, તેમને કેવી રીતે નેવિગેટ કરવી, ડાઉનલોડ કરવી અને શેર કરવી તે સમજ્યા. મને આશા છે કે આ એપિસોડ તમને તમારી ફાઇલોને સુરક્ષિત અને સુલભ રાખવામાં મદદ કરશે. આગળના એપિસોડમાં આપણે સિક્યોરિટી અને બેકઅપ, એટલે કે સિક્યુરિટી અને બેકઅપ વિશે વધુ વિગતવાર શીખીશું, જેમાં તમારા ફોનનો ડેટા કેવી રીતે બેકઅપ કરવો, એપ્સને કેવી રીતે સુરક્ષિત રાખવી અને ફોન ખોવાઈ જાય કે ચોરાઈ જાય ત્યારે શું કરવું તે વિશે વાત કરીશું. તો જોડાયેલા રહો. મળીએ છીએ આવતા એપિસોડમાં. ધન્યવાદ.